પણ રાણપુરનો જ વતની સાહેબ ઇમરાન ખલીફા મોમેડિયન, જેને નમાઝ સિવાય, જેને ખુદાની બંદગી જ કરી છે સાહેબ આખી જિંદગી. જીવતા ખુદા, મરે ત્યાં સુધી ખુદા, ખુદા સિવાય કાંઈ ખબર નથી. જેને નિકા પડ્યા, નિકા પડી અને પોતાની ગરીબડી પત્નીને પોતાના આંગણે ઇમરાન લઈને આવ્યો ને સાહેબ, એક વરા બે વરા તેર તેર વરહના જેને વાણા વાઈ ગયા સાહેબ. હિન્દુ હોય કે મુસલમાન હોય, મેણામાં મેણું કાળા માથાના માનવીને વાંધિયા મેણું છે, પછી હિન્દુ હોય કે મોમેડિયન હોય. પડી ઇમરાનની ધર્મપત્ની ગરીબ મોમેડિયનની દીકરી, જેને તેર તેર વર્ષના વાણા વાગ્યા, પોતાના ખોળે મીઠું થૂક કહેતા દીકરી દીકરો કાંઈ નથી. આડોશી પાડોશી મેણા મારે, હગાવાલા મેણા મારે, કાંઈક દરગાહની માલિ મારી પાસે પોતાના માથાને ટેકાવ્યા, કાંઈક વૈદ્ય ડોક્ટર હકીમની દવાઈઓ ખાધી. પણ છેલ્લે દુનિયાની માલિપાથી થાકી અને ઇમરાનને એમ થઈ ગયું કે હવે જિંદગી જીવવામાં મજા નથી, હવે ખુદાના દરબારમાં વયું જવું. બે માણાએ નક્કી કરી લીધું કે હવે આ જિંદગી જીવાય નહીં. પણ કોઈ માં ભગવતીનો ઉપાસક, કોઈ એનો એવો મિત્ર મળી ગયો, એને એટલું કીધું, ગાંડા, આ ધરતી ઉપર મનુષ્ય અવતાર એક જ વાર મળે છે અને રવાદે આમ કમોદે મરાય નહીં. તેથી ઇમરાને કીધું કે મરું નહીં તો કરું હું, હવે આ દુનિયામાં મારે મોઢું કોને દેખાડવું? તેથી જેને માણસ મળ્યો એને એટલું કીધું કે દુનિયામાં બધાઈ ગયો ને કે હા, બહુ દૂર નથી, આપણા જ ગામની મારી પાસે ભાદરના કાંઠે નાયણ આપાની એક જાગતી જોઈ થઈ ત્યારે મેલડી છે સાહેબ, આ કળિયુગનો રાજા છે. જા જા મેલડીના દરબારની માલપા એકવાર માથું ટેકાવી દે અને મેલડીની જે સેવા અને પૂજા અત્યારે કરે છે ને, એ ધનિયો ભુવો જો ગાંડો તારી માથે મેલડીના નામથી હાથ મેકી દે ને સાહેબ, એ જ્યાં મેલડી એમ કે છે કે ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય, ટેકનોલોજી મશીનના રિપોર્ટ પૂરા થઈ જાય, ત્યાંથી મારી નાયણ નાજાની મેલડીનો એકડો ઘૂંટાય, ઈ મેલડી આવી બેઠી. દાદા, અને જો નાયણ આપાની મેલડી તારી માથે હાથ ન મેકે ને પછી મરી જાય, પછી હું તને કોઈ દી ક્યાંય રોકીશ નહીં.
સાહેબ, જાતનો મોમેડીયન છે. હવે હિન્દુની દેવના એક મંદિરના દરવાજા ખોલવા કે એના પગથિયા ચડવા એના માટે બહુ અઘરું હોય. સમાજ કોઈ વાત કરે પણ સાહેબ એક પોતાના સુખ માટે, પોતાના સંતાનની પ્રાપ્તિ માટે સવારમાં નાહી ધોઈ દેહને પવિત્ર કરીને રવિવારના દિવસે ઇમરાન પોતાની ધર્મપત્નીને લઈ અને આ ભાદરના કાંઠે મારી નાયણ આપાની કાળી નાગણી મેલડીના દરવાજે આવીને ઉભો રહ્યો. સેવા પૂજા કરી, માના ધૂપ દીવા કરી અને રવિવારનો દિવસે ગાદીની માથે મારા ધનાભુ આવીને બિરાજમાન થયા. બે આંખોને બંધ કરીને સાહેબ તેથી મારી મેલડીએ કીધું કે ધનિયા ધનિયા, આજનો રવિવારનો દિવસ છે ને આજ મારે મેલડીને નવો નકશો માંડવાનો, તું જોતો એ નજરે જોયા કર. અને દુનિયામાં જેટલા મારા સેવકો છે ને, મારા સેવકો મારી નાયણની મેલડીના ખેલ જોવો બાપ. મારી મેલડીનો દરબાર, મારી મેલડીનો, મારી આપા નાણની દેવીનો દરબાર, મારી મેલડીનો દરબાર. એ સાહેબ, એ સાહેબ, માનો દરબાર અકડા ઠઠ ભરાઈ ગયો છે. એક બાજુ બહેનો બેઠા છે, એક બાજુ ભાઈઓ બેઠા છે. છેલ્લે ઇમરાન પોતાની પત્નીને લઈને મોમેડિયન બેઠા છે. જેમ જેમ વારો આવે, માં મેલડી લખેલું તો દુનિયા વાંસે, પણ કોરો કાગળ વાંસે એ મારી આપા નાયણની મેલડી છે. પણ સાહેબ પેલા બે માણા મોમેડિયન, હવે હિન્દુની દેવના દરબારની જેને ખબર નથી માથું કેમ નમાવું, એને હાથ કેમ જોડવા. પણ ઇમરાનના ઘરેથી એ મોમેડિયનની દીકરી છેલ્લે બેઠેલા મનમાં વિચાર કરે કે માતાજી અમને ક્યારે બોલાવશે? પણ મારી મંતરની જાણનારી આ મોમેડિયનની દીકરીને આંખોના ખૂણા ભીના થયા હો સાહેબ, આંખોના ખૂણા ભીના થયા. અને મારી આપા નાયણ નાજાની મેલડીએ ગેબી અવાજ કર્યો કે મારા ધના ભુવા, હા જેટલા મારા સેવકો આવ્યા ને એને પછી બોલાવજે, પણ એક મોમેડિયનની દીકરી આવીને ધ્રુવકા ભરીને રોવે ને, દુનિયા નથી ભાળતી, હું નાયણની મેલડી ભાળું છું બાપ.
લાઈવ લાઈવ ઈ દીકરીને હું મેલડી મારા ખોળે લઈ ખમાનો કવતો મને નાયણ નાદાની કાળી નાગણીને કોઈ માને નહીં. એ ભુવા, જાતની મોમેડિયનની દીકરી છે, પણ મારી મેલડીને તો હિન્દુ એટલે મોમેડિયન એટલે. બોલાય પેલા મારી દીકરીને બોલાય, હું મેલડી આજ જો ખખેરીને ખોળે ન લઉં ને તો જગતમાં મને હિન્દુની મેલડીને માને કોણ બાપ? તેથી ધના ભુવાએ એટલું કીધું, ભાઈ આમાં કોઈ મોમેડિયન છે? ઇમરાને ઊંચો હાથ કર્યો છે, આવી હોય બાપ. બે માણા આવી માં મેલડીને જેમ બધા આગળ જેનો વારો તો જેમ પગે લાગતા બે માણા જોયું હતું, એટલે બધાયનું જોઈને ઈ પણ એવી જ રીતે માથું નમાવ્યું. પણ મેલડીને માથું નમાવીને પછી ઇમરાનના ઘરેથી બાઈ હતી ને સાહેબ, ધના ભુવાના ખોળામાં માથું નાખ્યું. એ માં, માં દુનિયાએ મને જાકારો દઈ દીધો, હવે હું થાકી ગઈ છું માં. દીકરી આટલું બોલીને ધના ભુવાના મોઢામાંથી શબ્દ નીકળ્યો કે દીકરી દુનિયા થાકી ગઈ, હું નાયણ નાદાની મેલડી નથી થાકી ગઈ બા. માગ માગ મારી દીકરી, માગી નો કરી દઉં તો મને મેલડીને ફટકે જે મારી દીકરી. માગી લે, આજ તું માગ, તારા મોઢામાંથી બોલ નીકળે ને જો બોલનો તોલ ન કરી દઉં ને તો તો મને ચોરાસી ના ખાતાની ધણિયાણી મને મહાણીને માને કોણ બાપ? સાહેબ મોમેડિયનની દીકરીએ બે હાથ જોડ્યા હતા, એનો આમ ખોબો વાળીને એટલું કીધું, મારી ધન દોલત રૂપિયા ઝવેરાત બંગલા ગાડી નથી માગવી, મારી મારા ખોળે શેર માટીની ખોટ છે. હા હા હા. તેજી મારી નાયણ આપવાની મેલડી એટલું કીધું કે દીકરી તારી શેર માટીની ખોટ છે ને, દુનિયાના ખજાને ખોટ હશે, મારી મેલડીના ખજાને ખોટ નથી.
જા જા. આજુ મેલડી એમ કહું કે નવ મહિના તેર દીએ તને દીકરો એટલે દીકરો જ થાય, પણ તું મને મેલડીને શું કરી દઈશ? તેથી સાહેબ ઇમરાન અને પોતાની ધર્મપત્ની બે માણાએ એટલું કીધું કે મારી જાતનો હું મોમેડિયન છું, પણ મારી સાત મહિના થાય ને શ્રીમંતનો દિવસ આવે ને, દુનિયા ગમે કરે, પણ એ મારી આપા નાની નાજાની મેલડી સાતમા મહિને, અને સાહેબ બાપનું બારમું દીકરીની અઘેણી જીવનમાં એક જ વાર આવે. મારી હું જાતનો મોમેડિયન છું, પણ મારા ઘરે ભલો દિવસ ને હોનાવરણો સૂરજ ઉગે ને, મારી હું મોમેડિયનનો દીકરો છું, છતાંય સાતમા મહિને શ્રીમંતનો દિવસ, શ્રીમંતનું મુહૂર્ત, મારી મારો સમાજ ગમે કે મારો તિરસ્કાર કરી નાખે એનાથી મારે લેવા દેવા નથી, પણ સાત મહિને મારી મારો શ્રીમંતનો દિવસ ખોળો છે ને, એ મારી નાયણ નાજાની મેલડી તારા મઢે આવે, તારા મઢે આ પ્રસંગ ઉજવીશ. અને તેથી મારી મેલડીએ કીધું કે તું મોમેડિયનનો દીકરો છો, આટલો મારી માથે ભરોસો મેકી દે, અને ભલામણા તારા દીકરા માટે શેર માટી માટે જો કદાચ ઇન્દ્રનો દરબાર નો હલાવી નાખું તો નાયણ નાજાની મેલડી નહીં. હાય મેલડી, હાય મેલડી, હાય મેલડી. મારી મેલડી કે બોલીને બીજું બોલું નહીં, મારા ભાખેલા ભોયે પડે નહીં. હે બાપ, હે બાપ, તું જો મારી માથે કદાચ આટલો ભરોસો મેકી દે, અને હવે હું મેલડી કદાચ આકાશ માર્ગે વિધાતાના ચોપડા કદાચ ખોલી અને તારા નસીબના લેખ લખેલા કેવા છે જોઈ લઉં, પણ જો વિધાતાએ જો ક્યાંય ટાંક અવળી વાપરી હોય અને વિધાતાના લેખમાં જો ખીલા નો ધરબી દઉં ને, તો તો હું નાણ હાલની મેલડી નહીં બાપ. પણ જોજે મારી મેલડીનો ભરોસો હોય એને ભૂલતો નહીં, મારી મેલડીનો વિશ્વાસ રાખ દુનિયામાં તને ક્યાંય ઝૂકવા દઉં તો મને મેલડીને ખાધે ખોટું બે.
એ બા, એ બા, મારી મેલડી બોલી ગઈ સાહેબ. પણ બે માણસ મારી મેલડીના માથે ભરોસો મેકીને એના ચરણમાં માથા મેકી, માથા ઝુકાવી અને બે માણસ નીકળી ગયા. પણ જેને ડગલે મેલડી, પગલે મેલડી, શ્વાસે મેલડી, ખાતા મેલડી, પીતા મેલડી, ઉઠતા મેલડી, બેહતા મેલડી. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, મહિનો, હવા મહિનો થયો ને બાપ, હવા મહિનો થયો ને હવા મહિનો પૂરો થતા રાતના બાર એક નો સમય બન્યો. રાતના બાર એક નો સમય બન્યો. ઓલા બે માણસ પોતાના ઓરડાની માલપા નિંદ્રાને આધીન બન્યા. રાતના બાર વાગે હાથમાં લાકડીનો ટેકો લઈ અને મારી આપા નાનની મેલડીએ રાણપુરની બજારમાં ડગલા પણ સાહેબ ક્યાં જાય? ઇમરાનના ઘરે. ઓલા બે માણસને ખબર નથી ઘટના શું બને. હાથમાં લાકડીનો ટેકો, દુબળો દે, પણ મારી મહાણી ગજગજના દાંત બહાર, માથે ભીંડી વર્ણા સફેદ વાળ, અને ઓલી ગરીબડી બાઈ મોમેડીયનની દીકરી હોતી હતી ને, એના કપાળની માથે મારી મહાણીએ હાથ મેક્યો હો સાહેબ. એ સાહેબ, જેને કપાળે મારી મેલડીનો પંજો લાગી જાય અને જો હુકાઈ ગયેલું ઝાડને જો લીલા કુપડા નો ફોડે તો મારી મહાણી મેલ મારી મેલડી એ આશીર્વાદ દઈ અને માં મેલડી આવીને પોતાના સિંહાસનની માલમાં બિરાજમાન થઈ ગયા. પણ હવા મહિનો થયો એટલે આ મોમેડિયનની બાઈની દીકરીને સારા દિવસો ચડતા દિવસ થયા સાહેબ. મારા ધના ભુવા, મારા રવિવારના દાડે મારી દોઢની કલમ નો હોય, મારા દીકરા મને મેલડીને લાંબી આંગળી કર, તારી આંગળીના ટેરવા માથે નો વહી જાવ તો મન નાયણ નાદાની મેલડીને ખાટે ખોટ બે.
એ બાપ, એ બાપ, તેજી ધના ભુવાની આંખ બંધ થાય અને પાલખની માલપાથી મારી મેલડી ભુવાને કાનમાં ગેબી અવાજ કરે કે એ મારા ધના ભુવા, મારી દોઢ લેવાની અત્યારે વેળા નથી બાપ, પણ આંખ બંધ કરીને તારી આમ લાંબી આંગળી કર, તારી આંગળી લાંબી થાય અને જો હામાને ચોટી જાવ તો નાઈન નાદાની મેલડી ચોટી જાવ. જોજે મારા ધના ભુવા, દુનિયામાં હું ઝૂકી નથી, કોઈને ઝૂકવાની નથી. હું ચોરાસી ના ખાતાની ભલાની મેલડી, એ તારા આપા નાયણની દેવી મેલડી મેલડી. એ બાપ, એ બાપ, સાંભળ મારા ભુવા, એ આ તો કદાચ કેન્સર જેવું દર્દ છે, પણ જો એક દી કદાચ કોઈને લાગી અને લાગ લેવો હોય અને જગતમાં કોઈને મેલડીને જો મને જોવી હોય તો કદાચ હાંકલે બાંધેલા ગાંડા લાવે અને મારા ધના ભુવા તારા હાથમાંથી પાણીની અંદલી છૂટે અને જો બાંધેલી હાંકલું ન તોડી નાખું તો હું નાની નાદાની મેલડી નહીં બાપ. મારી મેલડી કે એક દી રાણપુરના થીંબે બાંધેલી નનામીના બંધને નો તોડું તો મને ભાદરના કાંઠે મને મેલડીને કોઈ માને નહીં, મને મેલડીને માને નહીં.
હજી જુઓ મારી નાડ રાજાની મેલડીના ઘણા ખેલ બાકી છે મારી નાચો. પણ જોજો કોઈ હુતી નાગણીને જગાડતા નહીં, મારી આપા નાડની મેલડીને કોઈ જગાડતા નહીં. પણ બા પણ બા જેને જેને આ ભાદરના કાંઠે મારી મેલડીનો ભેટો થઈ ગયો છે ને સાહેબ, ચાહે હિન્દુ હોય યા મુસલમાન હોય, અને સાહેબ દાઢી મૂછના ધણી પોકાર કરે ને કોઈ દીકરી પોકાર કરે ને, એમાં લાખ ગાડાનો ફેર હોય. પછી હિન્દુની દીકરી હોય કે મોમેડિયનની દીકરી છે, એ ગાયનો અવતાર છે. મારી મેલડી કોઈ દી ગાયની માથે પલાણ ન માંડે, અને જો ગાયનું વાહોડું પડે અને મારી મેલડી કે હાથ ધરતીના પડને નો વીંધી નાખું ને, તો તો હું નાનની ગાંડી મેલડી નો હોય બાપ.